નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1350થી 1544, ખાંભા 1275થી 1521, મોરબી 1001થી 1351, ધ્રોલ 1306થી 1466, જેતપુર 740થી 1501, અમરેલી 846થી 1551, જામજોધપુર 1350થી 1511, હળવદ 1200થી 1518, બાબરા 1420થી 1548, જામનગર 1100થી 1470, સાવરકુંડલા 1350થી 1510, કાલાવડ 1271થી 1451, ભાવનગર 1000થી 1474, વિજાપુર 1485થી 1485, બોટાદ 1370થી 1574, તળાજા 960થી 1422, જસદણ 1350થી 1560, ગોંડલ 1141થી 1496.